તો હેલો મિત્રો, કેમ છો બધા? સ્વાગત છે તમારું મારા નવા વિડીયોમાં. મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું આપણે મોબાઈલથી રિંગટોન સેટ કઈ રીતે કરવી. મિત્રો, જો તમારે પણ તમારા ફોનની રિંગટોનથી કંટાળી ગયા હોય ને તમારે રિંગટોનને બદલી કરવી હોય, તમારું મનપસંદ ગીત તમારે રિંગટોનમાં સેટ કરવું હોય તો એ કઈ રીતે કરી શકાય છે એનો પૂરો પ્રોસેસ આજના વિડીયોમાં જાણીશું. તો મિત્રો, ખાસ આ વિડીયોને અંત સુધી જોઈ લેજો. તો મિત્રો, વિડીયો શરૂ કરતાં પહેલાં જણાવી દઉં કે હજુ સુધી તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો નીચે સબસ્ક્રાઈબનું બટન છે, દબાવી દો અને સબસ્ક્રાઈબ કરી લેજો અને નોટિફિકેશન બેલને ઓન કરી દેજો, જેથી અમારા નવા વિડીયોઝ તમે સૌથી પહેલાં જોઈ શકો છો. મિત્રો, ચાલો આજનો વિડીયો શરૂ કરીએ. તો સૌથી પહેલાં તો તમારે કંઈક કામ કરવાનું છે, તમારે જવાનું છે તમારા ફોનના સેટિંગ એપ્લિકેશનમાં. તમારે સેટિંગ એપ્લિકેશન ઓપન કરી લેવાની છે. એટલે થોડુંક ઉપરની સાઈડ સ્ક્રોલ કરશો ને એટલે તમને અહીંયા જ ઓપ્શન મળી જશે, સૌથી ઉપરની સાઈડ જ સાઉન્ડ એન્ડ વાઇબ્રેશન નામનું. આની ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે. સાઉન્ડ એન્ડ વાઇબ્રેશનમાં ક્લિક કરશો ને એટલે અહીંયા જ ઓપ્શન મળી જશે રિંગટોનનો, એટલે એની ઉપર ક્લિક કરી દેવાનું છે. જેવું રિંગટોનમાં ક્લિક કરશો ને એટલે અહીં સિસ્ટમની જેટલી રિંગટોન હશે બધી આવી જશે. તમે એને સાંભળી શકો છો અને જો તમને કોઈ પસંદ આવી જાય તો સેટ પર કરી શકો છો. બટ જો તમને આ પસંદ ન આવે તો તમારે શું કરવાનું, જસ્ટ આ પ્લસના આઇકન ઉપર ક્લિક કરવાનું અને તમારા ફોનના જે કોઈ ગીત વગેરે હશે, તમારા ફોનમાં જેટલા ગીત છે એ બધા આવી જશે. તમારે આમાંથી કોઈ પણ ગીત જે તમારે સિલેક્ટ કરવું હોય એ અહીંથી તમારે સેટ કરી લેવાનું છે. તો હું કોઈ પણ એક સિલેક્ટ કરી લઉં છું. તો હું આ રાખી દઉં છું. તો મારે શું કરવાનું, તો આની ઉપર ક્લિક કરવાનું અને ઉપર ડનનું બટન છે એની ઉપર ક્લિક કરી દેવાનું છે. બસ મિત્રો, આટલું જ કામ છે. મિત્રો, આ વિડીયો હવે રિંગટોનમાં સેટ થઈ ગયો છે. તો ગાઈસ, આજના વિડીયોમાં આટલું જ. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે મોબાઈલ ફોન લગતા વિડીયોઝ આ ચેનલમાં આવતા રહેશે. તો ફરી મળીશું નવા વિડીયોમાં. Bye bye, take care.